ભાવનગર કુંભારવાડામાં આવેલ વેપારીના ડેલામાં લૂંટના બનાવના આરોપીને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભાવનગર શહેરના કુંભારવાડામાં બંગારના ડેલામાં આઈસર ટ્રક લઈને લૂંટ કરવા આવેલા આશરે દસ જેટલા શખ્સોના બનાવને લઈને મામલો ભાવનગરમાં ગરમાયો હતો બનાવના પગલાંને લઈને આઈજી ગૌતમ પરમાર ઘટના સ્થળે દોડી ગયા હતા અને જેની ફરિયાદ ડી ડિવિઝનમાં નોંધવામાં આવી હતી જેને લઈને આજરોજ ભાવનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા આઠ આરોપીની ઝડપી પાડ્યા હતા જેમાં આસિફ યુસુફ ધોળ્યા આરીફ યુસુફ ધોળિયા હનીફ યુસુફ ધોળિયા યુનુષભાઈ રહીમભાઈ ગળઢેરા યાસીન અરુણભાઈ લાખાણી મિહિર ઉર્ફે બાડો મુકેશ ટાંક સમીર મુકેશ ટાંક ઇમરાન અહેમદભાઈ મહેતર આ ગુનાના આરોપી મિહિરે અમીનભાઈના ડેલામાં કોપર પડેલ હોવાની હનીફને જાણ કરેલ ત્યાર પછી આ તમામ આરોપીએ ભેગા મળીને ગુનાહિત કાવતરું રચી ટ્રક ભાડે લેવાના બહાને ડ્રાઈવરનું અપહરણ કરી તેની પાસેથી રોકડ રૂપિયા ત્રણ હજાર મોબાઈલ ફોન તથા ટ્રકની લૂંટ કરી તે ટ્રકનો ડેલામાંથી કોપર લૂંટવા માટે ઉપયોગ કરી ચોકીદારોને બાંધવા માટે દોરડા પ્લાસ્ટિક લોક માસ્ક વગેરે લઈને લૂંટને અંજામ આપેલ હતા તંત્રી જાગૃતિ ન્યૂઝ ભાવનગર મોડી રાત્રે ભાવનગરના કુંભારવાડા વિસ્તારના એક ડેલામાં કોપરના સામાનની લૂંટની કોશિશ કરવામાં આવેલી હતી જે અંતર્ગત ગુનો દાખલ કરી તપાસ ક્રાઈમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી જેબલિયાને સોંપવામાં આવેલી હતી સમગ્ર તપાસમાં એલસીબીના પીઆઈ વાળા પીએસઆઈ જેબલિયા અને પીએસઆઈ દ્રાંગુ તથા સમગ્ર ક્રાઇમ બ્રાન્ચની ફિલ્ડ અને ટેકનિકલ ટીમ સાથે મળી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં પ્રયત્ન કરતી હતી આ ગુનામાં કુલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે સમગ્ર ઘટના એ મુજબની છે કે હરિયાણા પાસિંગની એક ગાડી ભાવનગર ખાતે માલ નાખી અને પરત જવાની હોય છે ત્રણ વ્યક્તિ કે જેના નામ હનીફ ઇમરાન અને યાસીન આ લોકો પરત જતી ગાડીને જયપુર સુધીનો ભાડું નક્કી કરી અને ભાવનગરથી જયપુર માલ નાખવો છે એ મુજબની વાત નક્કી કરવામાં આવેલ છે રાત્રિ દરમિયાન આ આઈસર ગાડી લઈ અને સામાન ભરવા માટે લઈ આવવામાં આવે છે રસ્તામાં એક જગ્યાએ સામાન ભરવા માટે આવતી આ આઈસર ગાડીમાંથી ડ્રાઈવરને નીચે ઉતારી દેવામાં આવે છે અને આરોપીમાંના એક આરોપી જેનું નામ ઇમરાન છે એ આઈસર ગાડી લઈ અને આગળ જાય છે આ દરમિયાન આ ગાડીના ડ્રાઈવરને અન્ય ચાર આરોપી ચારમાંના એકના ઘરે ઉતારી અને પરત આવે છે ત્યારબાદ વહેલી સવારે આ ગાડી ધીમે ધીમે કુંભારવાડા વિસ્તારના અમીનભાઈના ડેલા સુધી પહોંચે છે બે આરોપી કે જેમના નામ આરીફ અને યાસીન છે એ આ ડેલામાં વરંડો કૂદી અને અંદરની બાજુ કૂદી પડે છે ઢેલામાં દરવાજો અંદરથી ખોલવામાં આવે છે ત્યારબાદ આઈસર ગાડી રિવર્સ કરી અને ડેલામાં મૂકી દેવામાં આવે છે જ્યારે આ આઈસર ગાડી ડેલામાં પ્રવેશ કરે છે ત્યારે હનીફ સમીર અને મિહિર આ ત્રણ આરોપી અગાઉથી જ આઈસર ગાડીમાં બેઠેલા હતા આ આરોપીઓનો ઉદ્દેશ ડેલામાં પડેલા સામાનને આઈસર ગાડીમાં ભરી અને લૂટી જવા માટેનો હતો તેના વોચમેનને પકડી અને બાંધી રાખવામાં આવે છે અને ઢેલો અંદરથી બંધ કરી દેવામાં આવે છે એ જ સમય દરમિયાન એ વિસ્તારમાં સફાઈનું કામ જોનાર એક વ્યક્તિ ત્યાં આવી ચડે છે અને ઢેલો અંદરથી બંધ અને અંદરથી કોઈ અવાજ આવતા એને કોઈ શંકા જાય છે ત્યારબાદ એ ઢેલો પકડાયો છે અને આ સમગ્ર મુવમેન્ટ થતાં તમામ આરોપી આઇસર ગાડી ત્યાં મૂકી અને ભાગી જાય છે સમગ્ર ઘટના આ મુજબની થયેલી છે બહુ બધા ટેકનિકલ રિસોર્સીસ અને પ્રયત્નો કરી કુલ આઠ આરોપી આઠે આઠ આરોપી ભાવનગરના સ્થાનિક છે જેમાં મિહિર નામનો જે આરોપી છે એ અવારનવાર આ ડેલામાં કોઈના કોઈ કારણસર કામ માટે જતો હોય છે જેથી મિહિરે આ ઢીલામાં સામાન પડેલો છે અને એને ચોરી કે લૂંટીને લઈ જવો એવી ટીપ હનીફને આપેલી હતી જ્યારે હનીફે આ સમગ્ર કાવતરું રચી અને આ ઘટનાને અંજામ આપેલો છે આઠમાંથી ચાર આરોપીના સામે આની પહેલાં સામાનને મારામારી અને જુગારના અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે આગળની તપાસ હાલ ચાલુમાં છે આ આઠ આરોપી સિવાય પણ કોઈ આરોપી આની પાછળ છે કે કેમ હજુ પણ કોઈએ અમને વધારાની ટીપ આપી છે કે કેમ સામાન ચોરી કરી અને કોને પહોંચાડવાનો હતો એ દિશામાં પોલીસના પ્રયત્નો ચાલુ છે માસ્ટર પ્લાન ઘડનાર હનીફ નામનો આરોપી છે કે જેને આ સમગ્ર ઘટનાનું આયોજન કરેલું એવી પ્રાથમિક કોઈ માહિતી અત્રે મળેલી નથી પણ હનીફ અવારનવાર આ ડેલામાં જતો અને આ સમગ્ર વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિથી સુપેરે પરિચિત હતો આઠે આઠ આરોપી આઈસરમાં નહોતા આવેલા બે આરોપી એક પ્રાઇવેટ ગાડી લઈ અને ડેલામાં કૂદેલા હતા બાકીના આરોપી આઈસરની અંદર આવેલા હતા આ એક ટન જેટલો સામાન જવાની લોકોની ઈરાદો હતો જ્યાં સુધી લૂંટનો કોશિશનો ગુનો દાખલ કરેલ છે કેટલો સામાન જ્યારે પોલીસને આયસર ગાડી મળી ત્યારે કોઈપણ પ્રકારનો સામાન આઈસરમાં નહોતો એટલે કુલ કેટલી રકમની કિંમતની લૂંટ કરવાનો ઈરાદો હતો એ ચોક્કસ થઈ શકે એવી શક્યતાઓ નહોતી ભાડાની કોઈ ચોક્કસ કિંમત હજી પોલીસને ધ્યાનમાં આવેલી નથી પણ એમનો ઈરાદો જયપુર સુધી ન લઈ જઈ રસ્તામાં કોઈ જગ્યાએ આ માલ ઉતારી દેવાનો ચોક્કસપણે